મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ દ્વારા બે દિવસીય “રાત્રિ આફ્ટર નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવનો પ્રથમ દિવસ તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સાંજે સાડા સાત વાગ્યાથી ફેકલ્ટી કેમ્પસ ખાતે યોજાયો હતો.
આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે મેજર જનરલ મોહિત ગાંધી, કમાન્ડન્ટ ઈએમઈ સ્કૂલ અને કર્નલ કમાન્ડન્ટ કોર્પ્સ ઓફ ઈએમઈ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના કન્વીનર ભારત મહંત, માસ્ટર ઓફ સેરેમની વિરેન કુમાર, સહ કન્વીનર ડોક્ટર કેદાર મુકાદમ, કોર્ડિનેટર ડોક્ટર નીતિન પરમાર અને સહ કોર્ડિનેટર ડોક્ટર ધનંજય વેકરિયાએ ખૂબ જ સુંદર રીતે આયોજન કર્યું. આ પ્રથમ દિવસના કાર્યક્રમમાં ફેકલ્ટીમાં હાલ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ કલાકાર તરીકે ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ લોકસંગીત, સુગમ સંગીતના જાણીતા ગરબાઓની રજૂઆત કરી સૌને ગરબા રમવા માટે આકર્ષિત કર્યા. રાત્રિ આફ્ટર નવરાત્રિની પરંપરા ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સમાં વર્ષોથી ચાલી આવતી એક અનોખી અને ઉમંગભરી પરંપરા છે. નવરાત્રિ દરમિયાન ફેકલ્ટીના વિદ્યાર્થીઓ તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ શહેર તથા રાજ્યના વિવિધ ગરબા મહોત્સવમાં ગીત, સંગીત અને વાદ્ય દ્વારા પોતાની કળાને પ્રદર્શિત કરતા હોય છે. નવરાત્રિની પૂર્ણાહુતિ બાદ સૌ કલાકારો, વિદ્યાર્થીઓ અને શિક્ષકોને એકત્ર લાવી સંગીત અને નૃત્ય દ્વારા આનંદમય ઉજવણી રાત્રિ આફ્ટર નવરાત્રિ રૂપે ઉજવાય છે. ડીન પ્રો ગૌરંગ ભાવસારે પોતાના અભિપ્રાયમાં જણાવ્યું કે રાત્રિ આફ્ટર નવરાત્રિ ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સની અનોખી પરંપરા છે, જે માત્ર ઉજવણી પૂરતી નથી, પરંતુ આપણા વિદ્યાર્થીઓના સર્જનાત્મક અભિવ્યક્તિનું એક સુંદર માધ્યમ પણ છે. નવરાત્રિ દરમિયાન વિદ્યાર્થીઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ શહેર તથા રાજ્યના વિવિધ મંચો પર પોતાના સંગીત અને નૃત્ય દ્વારા સૌને મંત્રમુગ્ધ કરતા હોય છે. નવરાત્રિ બાદ સૌ ફરી પોતાના ઘર સમાન ફેકલ્ટીમાં એકત્ર થાય છે અને પોતાની કળા સાથે આનંદમય વાતાવરણ સર્જે છે. એ જ છે રાત્રિ આફ્ટર નવરાત્રિનો સાર્થક અર્થ.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે બે દિવસ એટલે તારીખ દસ અને અગિયાર ઓક્ટોબરના રોજ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓ અમારા અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આ નવરાત્રિ મહોત્સવમાં ખેલશે, રમશે. આ આ વખતની નવરાત્રિ મહોત્સવનો વિશેષ ઉલ્લેખ એ છે કે આ વર્ષે ફેકલ્ટીને ફેબ્રુઆરી મહિનામાં એકસો ને ચાલીસ વર્ષ પૂર્ણ થાય છે, એટલે એકસો ચાલીસમું વર્ષ ચાલી રહ્યું છે અને અમારા મહાન નાટ્યવિદ પ્રોફેસર સીસી મહેતા સાહેબનું એકસો પચીસ વર્ષનું જન્મજયંતિ વર્ષ પણ ચાલી રહ્યું છે. આ બંને ઉપલક્ષને ધ્યાનમાં રાખી અને આ વખતની નવરાત્રિ વિશેષ છે અને આ બંને નવરાત્રિના બંને દિવસ અમે મહાન નાટ્યવિદ પ્રોફેસર સીસી મહેતાને અને મહારાજા સયાજીરાવજીને ડેડિકેટ કરીએ છીએ, કેમ કે મહારાજા સયાજીરાવજીના કારણે જ આ ફેકલ્ટીની સ્થાપના થઈ અને આજે એને એકસો ચાલીસ વર્ષ પૂર્ણ થાય છે. આ સાથે પ્રથમ દિવસે ઈએમઈના અમારા મોહિત ગાંધી સર આવવાના છે અહીંયા અને બીજા દિવસે ઇન્કમ ટેક્સના ચીફ ભાવના મેડમ અહીંયા ચીફ ગેસ્ટ તરીકે પધારવાના છે. હું વડોદરાની કલાપ્રેમી જનતાને વિનંતી કરું છું કે આ પ્રસંગે આપ પણ આ ગરબાના મહોત્સવમાં ઉપસ્થિત રહો તેવી મારી આપ સર્વને નમ્ર નિવેદન છે. હું professor Gaurang Bhavsar, Faculty of Performing Arts.